અદાણી ગ્રૂપને હચમચાવી દેનારા હિન્ડનબર્ગ રિસર્ચ ફર્મે પોતાની કંપની બંધ કરવાનો નિર્ણય કર્યો છે. મહત્વના સમાચાર, ફર્મના સ્થાપક નાથન એન્ડરસને ટ્વિટર પર ભાવુક પોસ્ટ લખતા પોતાની યાત્રા, સંઘર્ષ અને સિદ્ધિઓ વિશે જણાવ્યું છે. તેમણે પોતાના સંદેશામાં લખ્યું છે કે ગત વર્ષના અંતમાં તેમણે તેમના પરિવાર, મિત્રો અને અમારી ટીમ સાથે શેર કર્યું હતું કે તેઓ હિન્ડનબર્ગ રિસર્ચ બંધ કરવાનો નિર્ણય લઈ રહ્યા છે. તેમણે વધુમાં લખ્યું કે તેઓ જે વિચારો પર કામ કરવાનું નક્કી કર્યું હતું તે પૂર્ણ કર્યા અને તેઓના ઉદ્દેશ્યો સાકાર થતાં જ કંપની બંધ કરવાનો નિર્ણય લઈ રહ્યા છે. એન્ડરસનના પોતાના શરૂઆતના સંઘર્ષોને યાદ કરતા કહ્યું કે મારી મોટાભાગની નોકરીઓમાં સારો કર્મચારી હતો, પરંતુ મોટાભાગની નોકરીઓમાં મારી અવગણના કરવામાં આવી. જ્યારે મેં આ કામ શરૂ કર્યું ત્યારે મારી પાસે પૈસા નહોતા અને હું ગેટમાંથી બહાર નીકળતાની સાથે જ મારા પર 3 વાર કેસ થયો અને બાકીના પૈસા પણ ખલાસ થઈ ગયા હતા. જો મને વિશ્વકક્ષાના વિસલબ્લોઅર પર વકીલ બ્રાયન વુડનો ટેકો ન મળ્યો હોત તો, જેમણે નાણાકીય સંસાધનોના અભાવ છતાં કેસ સંભાળ્યો હતો, તો હું શરૂઆતના તબક્કામાં જ નિષ્ફળ ગયો હોત.